આ કેનાલ વિશે એમ છે કે આ કેનાલ ચાલુ છે તેના અમને ખૂબ જ ખેડૂતને રાહત મળી, બરાબર. અમારે બોરમાં કરવાની ઈચ્છા હતી, પાણીમાં હતો નહીં, પણ આ કેનાલ ચાલુ છે તે દાડાનો અમારે બોર કરવો પડ્યો નથી. વાવેતર અમારું ખૂબ જ થઈ ગયેલું હતું, ફુવારા તો પાણી પહોંચી નહોતું વળતું, પણ આ કેનાલ ચાલુ છે તે દાડાનો અમારે ખૂબ જ ફાયદો થઈ ગયો છે, બરાબર. અને આવીને આવી કેનાલ ચાલુ તો કાયમ માટે રહે તો ખેડૂતને ખૂબ જ સારું.
હવે બાર મહિનાથી આ કેનલ ચાલુ હોવાથી એક હજાર ફૂટના બોર અમારે પોણી તળ ઊંડે જતા રહેતા, એ અત્યારે ધીરે ધીરે ઉપર આવી રહ્યા છે. આ કેનલથી અમારે ઘણો બધો ફાયદો થાય. જો આ કેનલ સતત ચાલુ રહે તો આ પાણી લગભગ વીસથી પચીસ ફૂટ ઉપર પાણી અધેર આવી જાય, એટલો ફાયદો થાય.
સુફલામ સુફલામમાં પાણી આવ્યું ને એટલે અમારે ખેડૂતોને સારામાં સારી રાહત રહે છે. પણ તળ ઊંચો આવશે. આ કેનાલમાં પાણી આવતા અમને આટલો લાભ થયો છે, બરોબર. હવેથી પાણી સખત ચાલુ રહેશે તો અમારા તળ બિલકુલ ઊંચો આવી જાય, બરોબર. એટલે અમને આની ખૂબ રાહત મળી છે સુફલામ સુજલામમાંથી, એટલે તળ ઊંચા આવવાની શક્યતા છે.
અમારે ખૂબ ફાયદો થયો છે. પાણી અમારે મળ્યું, અમને ઘણું મળે છે. નરેન્દ્ર મોદી છોડાયું છે, અમારે ખૂબ લાભ છે. આ ખૂબ ફાયદો થયો, ખૂબ મળવા મળ્યો. પાણી આવે છે, અમે મજા છે અમારે. અને પાણી રાખજો ચોવીસ કલાક.
આ આ કેનાલ વિશે સારો મારો લાભ છે, બરાબર. શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિનંતી છે કે સુજલામ સુફલામમાં ચોવીસ કલાક પાણી આપવું જોઈએ, નકર તળ ઊંડે જોઈએ છે. બારસો હજાર ફૂટના બોર છે. આ પાણીથી ઉત્પાદન સારું મળે. આ કેનાલ ચોવીસ કલાક ચાલુ રહેવું જોઈએ અને ઉત્પાદન સારું ખેડૂતને મળે એમ. પાણી આ સુજલામ સુફલામમાં ચોવીસ કલાક ચાલુ રહેવું જોઈએ અને તળ હસવાઈ જાય, કે હજારથી બારસો ફૂટ ઊંડા બોર છે.
મોદી સાહેબનો આભાર.
કેનાલમાં પાણી આવે તો મોટો મોટો ફાયદો જ છે. જીવનદોરી આખી આ કેનાલ ઉપર છે જ અમારી. સતત એમ કે ચાલુ રહેવું જોઈએ પાણી.